પાપનો ઘડો ઘણા સમય પહેલાની વાત છે એક રાજા હતો રાજાનું નામ ધર્મસેન હતું ચાર રાણીઓ હતી એક બીજી બ્રાહ્મણી ત્રીજી અને ચોથી રાણી શુદ્ર હતી સત્ર રાણીના ત્રણ પુત્ર હતા તેમના નામ આ પ્રમાણે હતા શંખ વિક્રમ અને ભરતરી બાકીની ત્રણેય રાણીઓને એક એક પુત્ર હતો બ્રાહ્મણ રાણીના દીકરાનું નામ બ્રહ્મજીત રાખવામાં આવ્યું રાણીના રાણીના પુત્રનું પુત્રનું નામ નામ ચંદ્ર અને પાડ્યું હતું એ રાજકુમારોને ભણવા માટે ગુરુના આશ્રમમાં મૂકવામાં આવ્યા હતા બ્રહ્મજીત જ્ઞાન મેળવીને વિદ્વાન બની ગયો ચંદ્ર વેપાર શીખીને વેપારી બની ગયો ધનવંત્રી બધાની સેવા કરવા માંગતો હતો તેથી વેદ બની ગયો હવે રહ્યા શંખ વિક્રમ અને ભરતરી તેઓ ત્રણે સતરાણીના પુત્ર હતા તેથી તેમણે રાજ્યનું કામ શીખી લીધું જ્યારે રાજા મરવા પડ્યો ત્યારે તેણે પોતાનું રાજ્ય શંખને સોંપીને કહ્યું તું આ બધા ભાઈઓમાં મોટો છે એટલે તને રાજા બનાવું છું પોતાના નાના ભાઈઓને પ્રેમથી રાખજે પણ શંખ અત્યંત દુષ્ટ નીકળ્યો રાજા બનતાઝ તેણે પ્રજાને દુઃખ આપવાનું શરૂ કર્યું જેની પાસે સારી વસ્તુ દેખાય તે ઝૂંટવી લેતો તે પ્રજાને પણ લૂંટી લેતો પ્રજા તેના અત્યાચારોથી અત્યંત દુઃખી હતી પણ સંખ તો મહેલમાં રહીને મોજ મજા કરતો તે પોતાના ત્રણ વરમાન ભાઈઓને તો હેરાન કરતો સાથે સાથે બંને સગા ભાઈઓને પણ હેરાન કરતો પ્રેમની વાત તો બાજુએ રહી વિક્રમ અને ભરતરીને તો હંમેશા ધમકાવતો હતો વિક્રમ પોતાના મોટા ભાઈના આવા વ્યવહારથી અત્યંત રહેતો છેવટે એક દિવસ તે ઘર છોડી વનમાં જતો રહ્યો વનમાં જઈ તેણે એક ઝૂપડી બનાવી માટીની તેણે મહાદેવની મૂર્તિ બનાવી રાત દિવસ એ મૂર્તિની પૂજા કરતો અને જંગલી ફળ ફૂલ ખાઈ ઝૂંપડીમાં મસ્તીથી પડ્યો રહેતો શંખના ત્રાસથી પ્રજા કંટાળી ગઈ હતી સહન ન થતું તો લોકો વનમાં જઈ વિક્રમ સમક્ષ રડતા અને કહેતા રાજકુમાર તમારા પિતા કેટલા ધર્માત્મા હતા અમારા બધાના સુખ દુઃખ ખ્યાલ રાખતા હતા પરંતુ આ સંખ્ય તો અમારું જીવવું મુશ્કેલ બનાવી દીધું છે વિક્રમ આ બધું સાંભળી દુઃખી થતો લોકો તેને પ્રાર્થના કરતા રાજકુમાર અમારા બધાની એવી ઈચ્છા છે કે તમે શંખને મારીને અમારા રાજા બનો પરંતુ વિક્રમ એને આશ્વાસન આપતો તમે લોકો ચિંતા ના કરો થોડા દિવસ રાહ જુઓ કદાચ ભાઈનું મન બદલાય અને તમારા સુખ દુઃખનો વિચાર કરવા લાગે પરંતુ શંખ દુષ્ટ હતો તેણે જયારે સાંભળ્યું કે પ્રજા વિક્રમને મળવા વનમાં જાય છે તો તે ડરવા લાગ્યો તેણે વિચાર્યું વિક્રમને મેં અહીંથી ભગાડી મૂક્યો છતાં મારી મુશ્કેલી દૂર ન થઈ વનમાં તેને રાજ્ય મેળવવાની ઈચ્છા થાય અને મારા પર સઢાઈ કરે તો આ મુશ્કેલી દૂર કરવાનો એક જ ઉપાય છે વિક્રમને મારી નાખું પછી વિક્રમ રહેશે નહીં અને મને હેરાન કરશે નહીં પછી હું નિશ્ચિત રીતે રાજ્ય કરીશ શંખે વિક્રમને મારી નાખવાનું નક્કી કરી નાખ્યું વિક્રમ બહુ વીર હતો તેથી તેને મારવા માટે તેનો કોઈ સિપાઈ તૈયાર ન થયો તેથી શંખે તેને કપટથી મારવાનું વિચાર્યું શંખ બીજા પર જાદુ ટોણા કરવાનું જાણતો હતો તેણે મંત્ર બોલી મહેલના દરવાજા પર કોલસાથી સાત લેટીઓ દોરી હવે જે પણ અંદર આવશે તેને જાદુની લીટીઓ ઓળંગવી પડશે અને જાદુની લીટી ઓળંગનાર તરત જ ગાંડો થઈ જશે ત્યાર પછી એક થાળીમાં લીંબુ મૂક્યું અને તેની સાથે એક પણ મૂક્યું પછી લીંબુ અને સપ્પુ પર પણ જાદુ કર્યો હવે જે કોઈ આ સપ્પુ લઈ લીંબુ કાપશે તો લીંબુ કાપવાની સાથે જાદુને કારણે તેનું મસ્તક પણ કપાઈ જશે બધી તૈયારી કરી શંખે પોતાના મંત્રીને બોલાવ્યો તેને બધી વાત સમજાવી શંખે કહ્યું હવે તું જંગલમાં જઈ ગમે તે રીતે વિક્રમને બોલાવી લાવ તેને કહેજે કે રાજા પોતાની ભૂલ પર ખૂબ જ સ્પષ્ટ થાય છે તેમની ઈચ્છા છે કે તમે મહેલમાં જ રહો શંખે વિચાર્યું વિક્રમ ભોળો તો છે મારા બોલાવવાથી તે તરત જ આવશે અંદર આવતા તે જાદુની ઓળંગશે બસ પછી તે ગાંડો થઈ જશે અંદર આવ્યા પછી પ્રેમથી તેને લીંબુ ખાવાનું કહીશ વિક્રમ ગાંડો થઈ ગયો હશે તેથી તેને મારા કાવતરાની ખબર નહીં પડે મારા કહેવાથી તે લીંબુ કાપશે અને જ્યાં લીંબુ કાપશે ત્યાં વિક્રમનું મસ્તક પણ ધડથી જુદું થઈ જશે બસ વિક્રમના મૃત્યુ પછી હું નિડરતાથી ભોગવીશ પરંતુ શંખનો મંત્રી સજ્જન માણસ હતો પરજા પર રાજાના અત્યાચાર અને કપટથી તે દુખી હતો તેણે જંગલમાં જઈ વિક્રમને બધી વાત સાચે સાસી કરી દીધી પછી કહ્યું તમે દૂર કોઈ બીજા દેશમાં જતા રહો નહી તો આ દુષ્ટ તમને જરૂર મારી નાખશે વિક્રમ પોતાના મોટા ભાઈના વ્યવહારથી દુખી થઈને જ આવ્યો હતો પરંતુ પણ જોઈ તેને તેણે ઝડપથી ઊભા થતા કહ્યું ચાલ હું પણ તારી સાથે જ મહેલમાં આવું છું આ સાંભળી મંત્રી ચમકી ગયો તેણે આશ્ચર્યથી પૂછ્યું આ શું કહો છો શું જાણી જોઈને મરવા માંગો છો ઘડો ભરાઈ જાય છે તો તે ફૂટે છે મોટાભાઈ ની દુષ્ટતાથી કંટાળીને હું વનમાં આવ્યો હતો છતાં પણ તેમની દુષ્ટતા દિવસે ને દિવસે વધતી જાય છે ત્યાં સુધી કે મને મારી નાખવા માગે છે વિક્રમ બોલ્યો હું પણ હવે તેમને નહીં છોડું તેમની દુષ્ટતાનું પરિણામ બતાવીને જ રહીશ ચાલો આ બાજુ મહેલમાં શંખ આતુરતાથી વિક્રમના આગમનની રાહ જોતો હતો મહેલની બારી માંથી જ્યારે તેણે વિક્રમને આવતા જોયો તો તે ખુશ થઈ ગયો પરંતુ વિક્રમને શંખના કપટની જાણ થઈ ગઈ હતી તેણે જાદુની લીટીઓ ઓળંગી નહીં પરંતુ સાસવીને બાજુના રસ્તામાંથી મહેલમાં ગયો શંખની પહેલી સાલ નકામી ગયેલી જોઈ તેણે વિચાર્યું કાંઈ નહીં અચલ જાદુ લીંબુ ને છે આગળ વધી ખોટો પ્રેમ બતાવતા તેણે વિક્રમને કહ્યું આવ ભાઈ આવ મેં તને બહુ દુઃખી કર્યો છે પરંતુ જ્યારથી તું ગયો છે ત્યારથી મને તારી જ ચિંતા રહેશે વિક્રમ તો જાણતો જ હતો કે શંખની આ બધી વાતો ખોટી છે તે કાંઈ પણ બોલ્યા વિના સુપશાપ બેસી ગયો શંખે બનાવટ કરતા કહ્યું તારા ગયા પછી મને ખરેખર પસ્તાવો થયો અરે તું આમ સૂપ સાફ કેમ બેઠો છે લે લીંબુ લે કાપીને મને આપ અને તું પણ ખા આજે ઘણા દિવસ પછી આપણે બે ભાઈ એક સાથે બેસીને કાપ તેણે પોતે જ જાદુના લીંબુઓને ચપ્પાવાળો થાળ ઉઠાવીને વિક્રમના હાથમાં પકડાવી દીધો હાથમાં ચપ્પુ લેતા જ વિક્રમ ગુચ્છાથી ઉભો થઈ ગયો બોલ્યો હું તારી દુષ્ટતાની ખરાબમાં ખરાબ સજા શું શંખે ગભરાઈને પાછા ખસતા કહ્યું આ શું કરે છે વિક્રમે ગુચ્છાથી દાંત પીસતા કહ્યું હું તારી બધી બનાવટ સમજી ગયો છું બધાને એટલું બધું દુઃખ આપ્યું છે કે હવે સહન કરવાની હજ આવી ગઈ છે પિતાજી જે પ્રજાને પુત્રની જેમ જેમ પ્રેમ કરતા હતા તેને તું છે પ્રજા જેવે કે મરે તું તારા મહેલમાં બેસી મોજ મજા કરે છે હું અહીંથી બધું છોડીને જતો રહ્યો છતાં પણ મને મારી નાખવા માગે છે તારા પાપનો ઘડો હવે ફરાઈ ગયો છે શંખ હવે મરવા માટે તૈયાર થઈ જા પોતાનું કાવતરું ખુલ્લું પડી ગયેલું જોઈ શંખ ગભરાઈ ગયો તે જીવ બસાવવા નાસવા જતો હતો ત્યાં વિક્રમે તેને પકડ્યો બીજી સપ્પુ શંખની સાતીમાં ખોસી દીધું અન્યાય અને કપટી રાજા શંખ ત્યાં તરફીને મૃત્યુ પામ્યો પ્રજાએ જ્યારે શંખના મૃત્યુના સમાચાર સાંભળ્યા તો આનંદ પામી

વિક્રમનું આદિત્ય એટલે સૂર્ય હા વિક્રમાદિત્ય છે વિક્રમાદિત્યની જય વિક્રમાદિત્યએ રાજાનું પદ સ્વીકારી રાજકાર્ય સંભાળ્યું તેણે પોતાના નાના ભાઈને સેનાપતિ બનાવ્યો સાવકા ભાઈઓને પણ તે બહુ પ્રેમ કરતો હતો બ્રહ્મજીતને તેણે મંત્રી પદ આપ્યું ચંદ્રને નગર શેઠ અને ધનવંતરીને રાજવેદ બનાવ્યો રાજા વિક્રમાદિત્યના રાજ્યમાં પ્રજા બહુ સુખી થઈ કારણ કે વિક્રમાદિત્ય પ્રજાને પુત્રની જેમ પ્રેમ કરતા હતા તેમના સુખ દુઃખનો ખ્યાલ રાખતા હતા પ્રજા પણ વિક્રમાદિત્યનો આદર કરતી હતી અને તેમનો જય જયકાર કરતા થાકતી ન હતી આવા જ નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો